બ્રહ્માકુમારી સંસ્થા ગુજરાતમાં ઈશ્વરીય સેવાના 60 વર્ષની ઉજવણી. ડાયમંડ જ્યુબિલી વર્ષ નિમિત્તે રાજ્યવ્યાપી શાંતિયાત્રાનું આયોજન. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના 60 વર્ષ પૂર્ણ થતા વર્ષ 2025ને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહ્યું છે. આ અવસરે Billion Minutes of Peace Appeal project અંતર્ગત ગુજરાતના 500થી વધુ સેવા કેન્દ્રો દ્વારા તારીખ 23 નવેમ્બર 2025, રવિવારના રોજ વડોદરામાં રાજ્યવ્યાપી શાંતિયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ ભારતીય સંસ્કૃતિની શ્રેષ્ઠ ઓળખ છે અને શાંતિ આત્માનો મૂળ ગુણ છે. આ પવિત્ર સંદેશ સાથે બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનો એક જ દિવસે, એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની સમગ્ર ગુજરાતમાં શાંતિના પ્રકંપનો ફેલાવશે. આ શાંતિયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દરેક માનવમાત્રમાં શાંતિનો સંદેશ પહોંચે. વ્યક્તિ પોતાનું ચિત્ત શાંત બનાવી પરિવાર અને સમાજનું જીવન શાંતિમય બનાવે. વિશ્વમાં શાંતિ ફેલાવવાના કાર્યોમાં દરેક વ્યક્તિ નિમિત્ત બને. અપેક્ષા છે કે આપ સૌ પણ આપના શહેર, નગર અથવા ગામમાં યોજાનારી આ શાંતિયાત્રાનું હર્ષોલ્લાસથી સ્વાગત કરી વિશ્વ માટે શાંતિનું દાન આપી આ ઈશ્વરીય સેવાકાર્યમાં સહયોગ આપશો. તમામ ભાઈ બહેનોને વિનંતી કે શાંતિદાન માટે સંકલ્પ લઈને પોતાની પ્રાર્થના, મેડિટેશનની મિનિટ્સ નિકટવર્તી બ્રહ્માકુમારી સેવા કેન્દ્રમાં નોંધાવી આ ઉમદા કાર્યમાં નક્કી સહયોગી બનશો.